નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે સંડાસ અથવા બાથરૂમમાં ચાની ભૂકી નાખી છે? જો ના નાખી હોય તો મિત્રો, આ વીડિયો જોયા પછી તમે પણ આ રીતના ચાની ભૂકી નાખવાનો છો. તો મિત્રો, તમારે એક વાટકો લેવાનો છે, નાની સાઈઝનો અથવા મોટી સાઈઝનો, અને ત્યારબાદ તમારા ઘરે જે પણ સુગંધિત સાબુ હોય, કપડાં ધોવાનો, વાસણ ધોવાનો, એ તમારે લેવાનો છે અને ખમણીની મદદથી મિત્રો તમારે તેને ખમણી લેવાનો છે. તમે જોઈ શકો છો રીતના કપડાં ધોવાના સાબુને આપણે વ્યવસ્થિત ખમણીની મદદથી ખમણી લેશું એટલે ઝીણો પાવડર આ પ્રકારનો તમને જોવા મળશે. હવે મિત્રો, આની અંદર તમારે નાખવાની છે શેમ્પૂની પડીકી. તમે ઘરે જે પણ પ્રકારનું શેમ્પૂ વાપરતા હોય તેની પૂરેપૂરી પડીકી તમારે આની અંદર નાખી દેવાની છે. આટલું કર્યા પછી તમે જે પણ ટેલ્કમ પાવડર એટલે કે મોઢે લગાવવાનો પાવડર તમારી પાસે હોય એ તમારે થોડો તેની અંદર ઉમેરી દેવાનો છે. અને ત્યારબાદ તમે જે પણ ટૂથપેસ્ટ વાપરતા હોય, કોલગેટ હોય, એ તમે તેની અંદર તમારે થોડી કોલગેટ નાખવાની છે, થોડી ટૂથપેસ્ટ નાખવાની છે. અને ત્યારબાદ મિત્રો, તમારે તેની અંદર એક ચમચી જેટલી ચાની ભૂકી તમારે ઉમેરવાની છે. અને આટલું કર્યા પછી તમારે મિત્રો થોડું એવું ગરમ પાણી, હુંફાળું પાણી તમારે લેવાનું છે અને તેની અંદર તમારે નાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો તમારે મિત્રો પાંચ મિનિટ સુધી તમારે વ્યવસ્થિત આ બધું મિક્સ કરતું જવાનું છે. આ બધી વસ્તુને તમારે વાટકાની અંદર ચમચીની મદદથી પાંચ મિનિટ સુધી હલાવવાનું છે, બધું બરોબર મિક્સ કરવાનું છે. હવે મિત્રો, આ જ્યાં સુધીની અંદર બધું મિક્સ થઈ જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Premilaben રાઠોડને મુંબઈથી, ભગીરથસિંહ સોઢાને ગુજરાતથી, સંગીતાબેનને વડોદરાથી, જીવનલાલ ડોડિયાને ભરૂચથી, નિમિષાબેન વાંકાવાલાને સુરતથી, ભાનુબેન ઠાકોરને બાવલુથી, ગીતાબેન પટેલને સુરતથી, સેજલબેન પટેલને અમદાવાદથી, આશાબેન ભગતને છોટાઉદેપુરથી અને સુમન સોલંકીને અંકલેશ્વરથી જાય છે. તો મિત્રો, આવી રીતના તમે પણ તમારું નામ કોમેન્ટ કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને પણ આગળના વિડીયોની અંદર સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, હવે આ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે બેથી ત્રણ મિનિટ સુધી એમને મૂકી દેવાનું છે, રહેવા દેવાનું છે. અને ત્યારબાદ હવે મિત્રો, આ જે પાણી બનીને તૈયાર થયું છે તેને તમે તમારા સંડાસ અથવા બાથરૂમની અંદર તમે આ રીતના નાખી શકો છો. અને ત્યારબાદ તમારે મિત્રો નાખીને તમારે થોડો સમય રહેવા દેવાનો છે, લગભગ બેથી પાંચ મિનિટ સુધી તમારે રહેવા દેવાનું છે. અને ત્યારબાદ કોઈ બ્રશ દ્વારા તમારે ઘસવાનું છે અને સ્વચ્છ પાણીથી તમારે સાફ કરી નાખવાનું છે તમારું સંડાસ અથવા બાથરૂમ. મિત્રો, તમે જોઈ શકશો કે તમારા સંડાસ બાથરૂમની અંદર જે દુર્ગંધ આવતી હોય એ દુર્ગંધ બધી દૂર થઈ જશે અને જે પણ પ્રકારના જીદ્દી દાગ અંદર પડેલા હોય, ડાઘા પડેલા હોય એ પણ દૂર થઈ જશે અને તમારું સંડાસ બાથરૂમ છે એકદમ સ્વચ્છ બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, આવી રીતના તમે કોઈ પણ પ્રકારનું બહારનું લિક્વિડ લેવા કરતાં ઘર બેઠા આવી રીતના બનાવીને તમે સંડાસ બાથરૂમ સાફ કરી શકો છો. તો મિત્રો, એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ છે એને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.